ખેરાલુના હાટડિયા પરમારવાસમાંથી હિંસક જાનવર વેજુ પકડાયું. ખેરાલુના અશોકભાઈ પરમારના ઘરેથી વેજુને પકડતી વન વિભાગ ટીમ. એસટી ડેપો ખેરાલુમાં ફરજ બજાવતા અશોકભાઈ પરમારના ઘરે 6 દિવસથી દરરોજ વેજુ નામનું પ્રાણી આવતું હતું. મૃત બાળકને દફન કર્યું હોય ત્યાં ગોર ખોદવામાં માહિર હોય છે વેજુ નામનું પ્રાણી. બીમાર ગાય ભેંસના શરીરમાં પણ પાછળથી પ્રવેશ કરતું હોવાની પણ ચર્ચા. અશોકભાઈ પરમારના છેલ્લા 6 દિવસથી તેમના ઘરે આ વેજુ નામનું પ્રાણી આવતું હતું. ખેરાલુ વન વિભાગ ટીમ દ્વારા પાંજરું ગોઠવીને 1.5 કલાક પ્રયત્ન કર્યા બાદ વેજુ પકડાયું. વન વિભાગની ટીમને આ વેજુને જંગલ વિસ્તારમાં છોડશે તેવી ચર્ચા. અશોકભાઈ પરમારના ઘરે વેજુ પકડી પાડતા લોકો જોવા માટે ટોળે ટોળા ઉમટ્યા. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.
એટલે જંગલ વિસ્તારમાં. મારું નામ પરમાર અશોકકુમાર લક્ષ્મણલાલ છે. હું ખેરાલુ આટડિયા વણકરવાસમાં રહું છું અને મારા ઘરે છેલ્લા પાંચેક દિવસથી એક જંગલી પ્રાણી આવતું હતું, જે લોકો દ્વારા જાણવા મળ્યું કે જેને વેજુ કહેવાય અને એ બહુ હિંસક પ્રાણી જેવું લોકો કહેતા હતા. એનાથી હું અને મારી આજુબાજુ રહેવાવાળા બધા લોકો બહુ ભયભીત હતા. ત્યારબાદ અમે વન્ય વિભાગના અધિકારીને જાણ કરી. વન વિભાગના અધિકારીઓ ગઈકાલ રાત્રે મારા ઘેર આવ્યા હતા 8:30 પાંજરું લઈને અને એને પકડીને લઈ ગયા. ત્યારબાદ અમે અને અમારા આજુબાજુવાળા લોકોએ સારી એવી રાહત અનુભવી છે. વન વિભાગના અધિકારીનો બી ખૂબ ખૂબ આભાર માનું છું હું.